નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરી છે. ચોમાસું રમઝટ બોલાવશે. અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં પલટાની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે ત્રણ દિવસ દરમિયાન વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે તારીખ બાવીસ થી ચોવીસ દરમિયાન હવામાનમાં કેવા ફેરફાર થઈ શકે છે અને ક્યાં વરસાદ વરસી શકે છે તે અંગેની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. સાથે જ અંબાલાલ પટેલે આ દિવસો દરમિયાન ગુજરાતમાં ગરમીનું પ્રમાણ યથાવત રહેશે કે રાહત મળશે અને દક્ષિણ ગુજરાત સિવાય બાકીના ભાગોમાં કેવી સ્થિતિ રહી શકે છે તે અંગેની પણ આગાહી કરી છે. મિત્રો, વધુમાં અંબાલાલ પટેલે ખેડૂતોને ઉપયોગી થાય તેવી માહિતી આપીને ક્યારથી ગુજરાતમાં ચોમાસું રમઝટ બોલાવશે તેની પણ શક્યતા વ્યક્ત કરી છે. તો ચાલો જાણીએ. અંબાલાલ પટેલ જણાવે છે કે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જૂન દરમિયાન વરસાદની શક્યતાઓ ગુજરાતના કેટલાક ભાગોમાં રહેલી છે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આહવા, ડાંગ અને વલસાડના ભાગો ઉપરાંત જુનાગઢ, ભાવનગર, ખંભાત, જંબુસર, પાદરા, વડોદરાનો સમાવેશ પણ થાય છે. આ સાથે રાજ્યના અન્ય ભાગો કે જ્યાં વરસાદ થઈ શકે છે તેવા વિસ્તારોની પણ તેમણે સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, રાજ્યમાં વરસાદની સંભાવનાઓ બાદ અચાનક ચોમાસાએ બ્રેક મારતા મોટા શહેરોમાં તથા કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં બફારો અને આકરી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. તેવામાં અંબાલાલ પટેલે અમદાવાદ સહિત આણંદ, મહેસાણા, બનાસકાંઠા, પાલનપુર અને કચ્છમાં બાવીસ થી ચોવીસ તારીખ દરમિયાન વરસાદ થવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ ત્રણ દિવસ દરમિયાન કેટલાક ભાગોમાં અડધો ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે, જ્યારે કેટલાક ભાગોમાં એક ઇંચ સુધી વરસાદ પણ થઈ શકે છે. અમદાવાદના કેટલાક ભાગોમાં પણ એક ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે, જ્યારે પાલનપુરના ભાગોમાં પંદરથી વીસ એમએમ જેટલો વરસાદ થઈ શકે છે. મિત્રો, આગળ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મહેસાણાના ભાગોમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. પૂર્વ પંચમહાલના ભાગોમાં પણ વીસ થી પચીસ એમએમ થી એક ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. આ ત્રણ દિવસ દરમિયાન દરિયા કિનારાના ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની પણ શક્યતા રહેલી છે.
મિત્રો, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ પણ થઈ શકે છે તેવી સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ દરમિયાન ખેડૂતોને પણ વરસાદ લાભદાયી થઈ શકે છે. જોકે હજુ વાવણી લાયક વરસાદ સમગ્ર ગુજરાતમાં થશે કે કેમ તે હાલ કહી નથી શકાતું. મિત્રો, સાથે જ અંતમાં તેમણે જણાવ્યું છે કે ખેડૂતોને ઉપયોગી સંભાવના વ્યક્ત કરીને જણાવ્યું છે કે વાવણી માટે લઘુત્તમ અને મહત્તમ તાપમાન લગભગ ત્રણથી ચાર ડિગ્રીનો તફાવત રહે અને ઠંડા પવનો ફૂંકાય તેવું હવામાન જરૂરી છે. આવામાં ગુજરાતમાં ચોમાસાની રમઝટ અઠ્યાવીસમી જૂન પછી થવાની શક્યતાઓ છે. આ દરમિયાન તાપમાનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.